એ વાઘુભા, ઓ વાઘુભા, જરા બહાર તો આવો. જુઓ તમારો ભાઈબંધ શું લાવ્યો છે. શું છે લે ફૂમતા, બપોરના ટાણે કેમ આખા ગામને માથે લીધું છે? અને આ શું છે ભંગારના ડબ્બા જેવું? અરે વાઘુભા, આ ભંગાર નથી, આ તો રાફડો છે, રાફડો. કાલ જ શહેરમાંથી સેકન્ડ હેન્ડમાં લીધી છે. હવે તમારો ફૂમતો આના પર સવારી કરશે. ફૂમતા, તે છેતરાઈને લીધી લાગે છે. આના ટાયરમાં તો હવા ઓછી છે અને સીટ પરથી કૂતરાએ બચકા ભર્યા હોય એવું લાગે છે. આ ચાલશે કે પછી મારે ધક્કો મારવો પડશે? શું વાત કરો છો વાઘુભા, આ મારી બાઇક તો એક કિકમાં ચાલુ થઈ જાય છે. ફૂમતા, આ મોટરસાયકલ નથી, આ તો કસરત કરવાનું મશીન છે. તારા પગ પણ મજબૂત થઈ જશે પણ ગાડી નહીં ચાલે. ખબર નહીં, સવારે તો બરાબર ચાલતી હતી. વાઘુભા, તમે તો એન્જિનિયર જેવા માણસ છો, જુઓ તો ખરા આમાં શું તકલીફ છે? એ તો હવે મારે જ જોવું પડશે, લાવ મને જોવા દે. અલ્યા ફૂમતા, આમાં તો પેટ્રોલ નથી. તે પેટ્રોલ નથી નાખ્યું? કેમ નહીં? પેલા વેચવાવાળાએ તો કીધું હતું કે ગાડી હવા પર ચાલે છે, એટલે મેં કીધું પેટ્રોલની માથાકાટ કોણ કરે. અલ્યા ડોબા, એ હવા જેવી એવરેજ આપે છે એમ કહેતો હશે. હવે સાંભળ, મારી પાસે એક આઈડિયા છે. આ ગાડી જૂની છે એટલે એને થોડો પાવર જોઈશે. કેવો પાવર? ઘરમાંથી થોડું દેશી ઘી લઈ આવ, આપણે એને એન્જિનમાં નાખીએ. ઘી નાખવાથી એન્જિન સુવાળું ચાલશે અને ઘોડાની જેમ દોડશે. આ લો વાઘુભા, આ અસલી ગાયનું ઘી છે. હવે ચાલુ થશે ને? અરે ફૂમતા, આ તે શું કર્યું? મારું આખું મોઢું કાળું કરી નાખ્યું. અરે વાઘુભા, તમે જ તો કીધું હતું ઘી નાખવાનું. ગાડી તો ચાલુ ના થઈ પણ સાયલેન્સરમાંથી શીરો બનવાની સુગંધ આવવા માંડી છે. શીરો તારો ભલો કરે ફૂમતા, આ ગાડી વેચી નાખ અને સાયકલ લઈ લે. તારા જેવા ડ્રાઈવર અને મારા જેવા એન્જિનિયર ભેગા થશે તો આખું ગામ સળગાવશો. સાચું કહો છો વાઘુભા, પણ હવે આ કાળું મોઢું લઈને ગામમાં જશું તો લોકો કહેશે કે વાઘુભા નવી મોટરસાયકલના ધુમાડા ખાઈને આવ્યા છે. ચૂપ થઈ જા ફૂમતા, ચાલ હવે મને નદીએ નવડાવવા લઈ જા, નહીંતર તારી આ ગાડી હું આજે જ ભંગારમાં આપી દઈશ. કોમેડી ભાગ 2. વાઘુભા, ઓ વાઘુભા, મારે અમેરિકા જવું છે, પણ પેલો વિઝાવાળો કહે છે કે થોડું ઘણું અંગ્રેજી આવડવું જોઈએ. તમે તો ભણેલા ગણેલા છો, મને થોડું ઇંગ્લિશ શીખવાડો ને. અરે ફૂમતા, અંગ્રેજી શીખવું એ તો મારા ડાબા હાથનો ખેલ છે. પણ યાદ રાખજે, આ ભાષા શીખવા માટે જીભને લોચા વાળવા પડે. બોલ, તૈયાર છે? હા વાઘુભા, ગમે તે થાય આજે તો અંગ્રેજી શીખીને જ રહેવું છે. સારું તો પહેલો પાઠ, અંગ્રેજીમાં કેમ છો કહેવું હોય તો કહેવાનું how are you. How are you એનો મતલબ એવો થાય કે તમારો હાવ દેખાવ કેવો છે? અરે ના રે ના, એ તો હાલચાલ પૂછવા માટે છે. હવે સામેવાળો જવાબ આપે કે I am fine. I am fine એટલે કે મને દંડ થયો છે વાઘુભા? અમેરિકામાં બધાને દંડ જ થતો હોય છે. મારે નથી જવું હો ભાઈ. અલ્યા ફૂમતા, ફાઇન એટલે મજામાં. તું તો સાવ દેશી જ રહ્યો. ચાલ હવે તને થોડા શાકભાજીના નામ શીખવાડું. બોલ, બટાકાને શું કહેવાય? એ તો મને આવડે છે, બટાકા ઇઝમ. ના અલ્યા, એને તો પોટેટો કહેવાય અને ટામેટાને ટોમેટો કહેવાય. ઓહો, તો પછી રીંગણાને રીંગણટો કહેવાય અને ભીંડાને ભીંડાટો કહેવાય. વાઘુભા, આ તો સાવ સહેલું છે.
ખાલી પાછળ ટો લગાડવાનો. ફૂમતા, તું રહેવા દે, તારું અંગ્રેજી સાંભળીને અંગ્રેજો પાછા ઇંગ્લેન્ડ ભાગી જશે. ચાલ હવે એક વાક્ય બોલ, હું ઘરે જાઉં છું એને અંગ્રેજીમાં શું કહેવાય? વાઘુભા સાંભળો, I am going to my ઝૂંપડું. ઝૂંપડું? અલ્યા, એને હોમ કહેવાય. અરે વાઘુભા, પણ મારું ઘર તો ઝૂંપડું જ છે ને. ખોટું અંગ્રેજી બોલીને મારે અમેરિકામાં જેલમાં નથી જવું. અચ્છા, એક વાત કહો, આ અન્ડરસ્ટેન્ડ એટલે શું? અન્ડરસ્ટેન્ડ એટલે સમજવું. લો હવે મને આવડી ગયું. જો હું સ્ટેન્ડ નીચે ઊભો રહું તો અન્ડરસ્ટેન્ડ કહેવાઉં. ફૂમતા, તું ભગવાનનો માણસ છે, તારા પગે લાગવા દે. તું અમેરિકા નહીં, તું સીધો સીમમાં જા અને ભેંસો ચરાવ. ઇંગ્લિશ તારા ગજાનું કામ નથી. કેમ વાઘુભા, શું ભૂલ થઈ? ભૂલ એ થઈ કે હું તને ઇંગ્લિશ શીખવાડવા બેઠો. ચાલ હવે મારે મોડું થાય છે, સી you later. એ વાઘુભા, ઊભા રહો, ઊભા રહો. આ સી you later એટલે શું? તમે મને શીરો ખવડાવવાની વાત કરો છો? ઊભા રહો, મારે પણ શીરો ખાવો છે.